જય માતાજી મિત્રો, આજે આપણે જોઈશું કે જો તમારી પાસે કોઈ જમીનનો કબજો છે તો તમે શું તેના કાયદેસરના માલિક બની શકો છો કે નથી બની શકતા, તે નિયમ વિશે આપણે અહીંયા જોઈશું. અને ઘણા લોકો ભાડેથી જમીન આપતા હોય છે, તે લોકોએ કયા નિયમની જાણ હોવી જોઈએ તે પણ આપણે અહીંયા જણાવીશું. તો શરૂઆત કરતાં પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમે આપણો વીડિયો કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો. જો મિત્રો તમે કોઈ વ્યક્તિની જમીન પર કબજો કરેલ હશે તો તમે તે મિલકતના કાયદેસર માલિક બની શકો છો, જે ભારતમાં મર્યાદા અધિનિયમ ઓગણીસો ને ત્રેસઠ હેઠળ માન્ય ગણવામાં આવે છે. આવો જોઈ લઈએ આ નિયમની સંપૂર્ણ વિગતવાર માહિતી. ભારતમાં લિમિટેશન એક્ટ ઓગણીસો ને ત્રેસઠ હેઠળ જો કોઈ વ્યક્તિ પ્રોપર્ટી એટલે કે પ્રાઇવેટ પ્રોપર્ટી, જમીન, મકાન કે દુકાન પર સતત બાર વર્ષ સુધી કબજો ધરાવે છે અને અસલી માલિક આ દરમિયાન કોઈ વિરોધ અથવા કાયદાકીય પગલું ભરતો નથી, તો તે વ્યક્તિ તે પ્રોપર્ટીનો કાયદાકીય માલિક બની શકે છે. આ નિયમ અંગ્રેજોના સમયથી ચાલ્યો આવે છે અને તેનો ઉદ્દેશ્ય જૂના પ્રોપર્ટી વિવાદોને ખતમ કરવાનો છે. પરંતુ આ નિયમ સરકારી જમીન પર લાગુ નહીં થાય, જેમાં કબજાની સમય મર્યાદા ત્રીસ વર્ષ હોય છે. ક્યારે અને કેવી રીતે કામ કરે છે આ નિયમ? આ નિયમ કઈ રીતે કામ કરે છે અને કયા સમયે આ નિયમ કામ કરે છે તે આપણે અહીંયા જોઈએ લઈએ. આ નિયમ હેઠળ કબજો ધરાવનાર વ્યક્તિએ માલિકી મેળવવા માટે અમુક શરતો પૂર્ણ કરવાની રહેશે. આ કબજો સતત બાર વર્ષ સુધી કોઈ પણ અડચણ વગર હોવો જોઈએ. જો વચ્ચે માલિકે કોઈ દખલ કરી હશે તો કાઉન્ટિંગ ત્યાં જ અટકી જશે. કબજો ખુલ્લેઆમ થયેલો હોવો જોઈએ, એટલે કે સૌને જાણ હોવી જોઈએ કે આ કબજો ક્યાં કરવામાં આવ્યો છે અને છુપાઈને કરેલા કબજા માન્ય ગણવામાં આવશે નહીં. અસલી માલિકે બાર વર્ષ સુધી કોઈ પણ કાયદાકીય કાર્યવાહી કે વિરોધ કર્યો હોવો ન જોઈએ. એટલે કે ટૂંકમાં જોઈએ તો બાર વર્ષ સુધી તમારી પાસે કબજો હોવો જોઈએ અને જે અસલી માલિક એ છે તેમણે તમારો કોઈ પણ વિરોધ કરેલો હોવો ન જોઈએ. સુપ્રીમ કોર્ટે શું કહ્યું છે તે આપણે અહીંયા જોઈએ તો સુપ્રીમ કોર્ટ આ નિયમ ઘણી વખત સ્પષ્ટ કર્યો છે. બે હજાર સાતના પીટી મુન્ની ચિક્કન્ના રેડ્ડી વિરુદ્ધ જે રેવમન્ના છે એ કેસમાં કોર્ટે કહ્યું છે કે જો કબજેદાર બાર વર્ષ સુધી ખુલ્લેઆમ અને શાંતિથી મિલકત પર કબજો કરે છે તો તેને માલિકીનો હક મળી શકે છે, પરંતુ કોર્ટ કડક રીતે તપાસ કરશે કે કબજો ખરેખર પ્રતિકૂળ હતો કે નહીં. આ નિયમ સરકારી જમીન પર લાગુ પડતો નથી, કારણ કે સરકાર પાસે દબાણ દબાણ દૂર કરવાનો સંપૂર્ણ રીતે હક છે. ભાડુઆતો પણ આ નિયમનો લાભ લઈ શકે છે. જો કોઈ ભાડુઆત તમારા ઘરમાં બાર વર્ષ સુધી રહે છે, રેન્ટ એગ્રીમેન્ટ સમાપ્ત થયા પછી પણ કોઈ પણ અવરોધ વગર ત્યાં રહે છે અને માલિક કોઈ કાર્યવાહી કરતો નથી, તો તે માલિકનો દાવો કરી શકે છે. આ માટે તેણે લાઇટ બિલ, પાણી બિલ અથવા પ્રોપર્ટી ટેક્સ જેવા પુરાવા બતાવવા પડશે, જે સાબિત કરે છે કે તે માલિકની જેમ મિલકતનો ઉપયોગ કરી રહ્યો હતો. સુપ્રીમ કોર્ટે બે હજાર ચારમાં એમ સિદ્દીક વિરુદ્ધ મહંત સુરેશદાસના કેસમાં કહ્યું હતું કે ભાડુઆતે સાબિત કરવું પડશે કે તેનો કબજો પ્રતિકૂળ હતો, એટલે કે માલિકની ઈચ્છા વિરુદ્ધ ન હતો. તો મિત્રો, બાર વર્ષ સુધી જો તમારી પાસે કબજો હોય, તેનું લાઇટ બિલ, પાણી બિલ અને વેરાનું જો બિલ તમારા નામે આવતું હોય અને તેનો અસલી માલિક જો તમારા પર કોઈ પણ કાયદેસરની કાર્યવાહી ન કરે, તો બાર વર્ષ પછી તમે તે પ્રોપર્ટીના કાયદેસરના માલિક બની શકો છો. તો મિત્રો, તમને આપણી આ જાણકારી ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આપણો આ વીડિયો કેવો લાગ્યો અને તમે આપણો વીડિયો કઈ જગ્યાથી જોઈ રહ્યા છો.